જિંદગી રોજ મને શીખવે છે, જીવતા શીખ. એક સાંધતા 13 તૂટશે, પણ સીવતા શીખ. હું જીતી જાઉં એ જરૂરી નથી, પરંતુ મારો પરિવાર ના હારે એ જરૂરી છે. ઈશ્વરનું બેલેન્સ કેવું અદ્ભુત છે. 5 મણ ઘઉંની બોરી ઉપાડી શકે તે એકી સાથે ખરીદી ના શકે, અને જે ખરીદી શકે છે તે ઉપાડી ના શકે. કોઈની પણ વાતમાં પડતો નથી એટલે હું કોઈને નડતો નથી. જે ઘડીએ જે મળ્યું તે મંજૂર છે, ભાગ્ય સાથે હું કદી લડતો નથી. કોણે છલકાવ્યા નજરના જામને, આમ તો હું જામને અડતો નથી. હામ હૈયામાં છે મારા એટલે ઠોકરો ખાઉં છું પણ પડતો નથી. આશા એવી હોય જે મંજિલ સુધી લઈ જાય, મંજિલ એવી હોય જે જીવતા શીખવાડે. જીવન એવું હોય જે સંબંધોને કદર કરે, સંબંધ એવો હોય જે યાદ કરવા માટે મજબૂર કરે. જિંદગીની એક એક પળ મોજથી જીવજો મિત્રો, કેમ કે આ તો જિંદગી છે, કોઈ ગેમ નથી. જોરદાર અજીબ વાત છે, બીજાને મદદ કરવા માટે કોઈની પાસે ટાઈમ નથી, પણ બીજાના કામમાં અડચણ ઊભી કરવા માટે બધા પાસે ટાઈમ હોય છે. હાથમાં ટચ ફોન ભલે સ્ટેટસ માટે સારું છે, પણ બધા સાથે ટચમાં રહેવું જિંદગી માટે સારું છે. લોકો અલગ અલગ સામગ્રીઓ સાથે આપણા જીવનમાં આવે છે, પણ આપણે જે જોઈએ તે જ લેવાનું, આપે એ નહીં. આંગળીના ટેરવે જીતાયેલા આંસુનું મૂલ્ય ત્યારે વધી જાય છે જ્યારે એ આંગળી બીજાની હોય. મનમાં ભરીને જીવવું એના કરતાં મન ભરીને જીવવું એ જ સાચું જીવન છે. દૂધ, ઘી, માખણ, અન્ય ખાદ્ય પદાર્થોથી ચરબી નથી ચડતી જેટલી પૈસાથી ચડે છે. તમે તમારા સ્વભાવ ઉપર કાબુ રાખતા શીખો એટલે બીજા પણ તમારા કાબુમાં જ રહેશે. સમય ખરાબ હોય અને પોતાના સાથ આપે તો આખી દુનિયા જીતી શકાય, પણ વાસ્તવિકતા એ છે કે સમય એટલે જ ખરાબ હોય છે કારણ કે પોતાનું કોઈ સાથે નથી હોતું. બધું જ છીનવાઈ જાય તો ચિંતા નહીં કરવાની. બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી છીનવી શકે. ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ. જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે. કમાણી કરતાં ઓછું વાપરે એ જ સમજદાર માણસ ગણાય, કારણ કે અમીર દેખાવાના ચક્કરમાં કેટલાય ગરીબ થઈ ગયા છે. મગજ શાંત હશે, દિલમાં દયાભાવ હશે, બોલી નરમ હશે, આંખોમાં શરમ હશે તો દુનિયા તમારી જ છે. જીવનનો ઉપદેશ પેન્સિલ પાસેથી મેળવો. બટકો ત્યાં સુધી અટકો નહીં, અને અટકો તો છોલાવાની તૈયારી રાખો. દુનિયા અણી તો કાઢશે જ.
લોકો જોતા હોય ત્યારે જ વર્તન કરે એ પર્સનાલિટી કહેવાય. જ્યારે કોઈ જોતું ન હોય ત્યારે જ એ વર્તન કરો એ કેરેક્ટર કહેવાય. ગુજરાતીઓ પાસે બધી જ પ્રોબ્લેમના સોલ્યુશન હોય, બસ ખાલી પ્રોબ્લેમ બીજાના હોવા જોઈએ. નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકી શકે એ જ જીવનની સૌથી મોટી સફળતા છે. આ દુનિયામાં બધું કિંમતી જ હોય છે, મેળવ્યા પહેલાં અને ગુમાવ્યા પછી. માનવીના તનમનને સૌથી વિશેષ પોષણ અને પ્રેરણા આપનાર જો કોઈ હોય તો તે માતા છે. જિંદગી એ કિસ્મતનો ખેલ છે મિત્રો. જો બુદ્ધિથી જિંદગી બનતી હોત તો આજે વાણિયાના રજવાડા હોત અને બધું મહેનતથી મળતું હોત મજૂરોને પણ ઓડી હોત. નિર્ણય લેવાની શક્તિ અનુભવમાંથી આવે છે, પરંતુ સાચા અનુભવ ખોટા નિર્ણયમાંથી આવે છે. જવાબદાર વ્યક્તિની પરિસ્થિતિ એક ખીલી જેવી હોય છે, ભાર પણ ઉચકવાનો અને હથોડીના ઘા પણ સહન કરવાના. કોણ સાચું છે તે વાત મહત્વની નથી, પણ શું સાચું છે તે વાત મહત્વની છે. બીજાની સલાહ જિંદગી આપણી બરબાદ કરે છે. ત્યાં સુધી હાર ના માનશો ત્યાં સુધી જીતી ના જાઓ. નિંદર અને નિંદા પર જે વિજય મેળવી લે છે એને આગળ વધવાથી કોઈ નથી રોકી શકતું. કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે મિત્ર, પણ મંજિલ પોતાની મહેનતથી જ મળે છે. ઘડિયાળની ચાવી ફેરવવાથી તો માત્ર સાચો સમય મેળવી શકાય છે. સાચો સમય મેળવવા માટે તો એ ઘડિયાળ સાથે ચાલવું પડે છે. રસ્તો એક જ હોય છે, બસ મનમાં વિચારો જ અલગ હોય છે. હારીને પણ ના હારવું એ જ શરૂઆત છે જીતની. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.